નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જ્ઞાન વિશ્વમાં. હું છું પ્રકાશ રાખોલિયા અને તમે જોઈ રહ્યા છો GyanVishv. આ ચેનલની અંદર વિવિધ શૈક્ષણિક માહિતીઓ, અભ્યાસક્રમો તથા સરકારી યોજના અને ટેકનોલોજી વિશેના વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ બટન ઉપર ક્લિક કરો અને બાજુના બેલ આઇકન ઉપર પણ ક્લિક કરો કે જેથી કરીને તમને આ ચેનલના નોટિફિકેશનો મળતા રહે.
બાળ મિત્રો, આપણે જોઈ રહ્યા છે સ્વાધ્યાય 6.1 નો દાખલા નંબર 10, ધોરણ 6, પ્રકરણ 6, Purnank Sankhyao. વિડીયો ચાલુ કરતા પહેલા જો બોર્ડ પરના અક્ષરો તમે ના વાંચી શકતા હોય તો ઓપ્શનના ત્રણ ટપકાને ક્લિક કરી નીચે જે ક્વોલિટીનો ઓપ્શન છે તેને મેક્સિમમ પસંદ કરો કે જેથી બોર્ડ પરના અક્ષરો તમે વાંચી શકો. હવે અહીંયા એવું કીધું છે, સંખ્યા રેખા દોરો અને નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો તમારી સામે મેં એક સંખ્યા રેખા પહેલેથી જ દોરી રાખી છે, એની ઉપરથી આપણે ચારે ચાર પ્રશ્નોના ઉત્તર મેળવવાની કોશિશ કરશું. આપણને પેલું જ કીધું છે, જો આપણે 2 ની જમણી બાજુ 4 પગલા ચાલીએ, એટલે કે આપણે અહીંયા 2 ઉપર ઊભા છીએ, ઋણ 2 ઉપર, અને જમણી બાજુ એટલે આ બાજુ આપણી જમણી થશે, અહીં લખી નાખીએ જમણી બાજુ અને આ આપણી થશે ડાબી બાજુ. તો જમણી બાજુ આપણને 2 થી ચાલુ કરીને કેટલા પગલા કીધા છે? તો કે 4 પગલા. તો એક પગલું, બે પગલા, ત્રણ પગલા અને 4 પગલા. તો આપણે 4 પગલા ચાલીએ તો આપણે કઈ સંખ્યા મળશે? તો આપણે લખીએ ઋણ 2 ની જમણી બાજુ 4 પગલા ચાલતા આપણને શું મળ્યું? 2 મળે અથવા તો 2 મળશે, અને 2 કેવા? તો કે ધન. ત્યાર પછી છે, જો આપણે 1ની ડાબી બાજુ 5 પગલા ચાલીએ, તો હવે આપણે આપણા જૂનું સાફ કરી નાખીએ અને આપણને શું કીધું છે? આપણે 1 એટલે કે આપણે અહીંયા ઊભા છીએ, ડાબી બાજુ 5 પગલા ચાલવાના છે, તો આપણી આ બાજુ ડાબી એટલે કે ઋણ સાઈડ, તો આપણે 1, 2, 3, 4 અને 5 પગલા ચાલતા આપણે ઋણ 4 પાસે પહોંચ્યા. તો આપણે લખીએ 1ની ડાબી બાજુ 5 પગલા ચાલતા ઋણ 4 પાસે પહોંચ્યા, તો આપણે ઋણ 4 મળશે. હવે આપણને એવું કહે છે, જો આપણે સંખ્યા રેખા પર 8 પર હોઈએ, એટલે કે આપણે સંખ્યા રેખા પર અહીંયા ઊભા છીએ ઋણ 8 ઉપર, તો ઋણ 13 પર પહોંચવા આપણે કઈ દિશામાં ચાલવું પડે? તો ઋણ 13 મારા અહીંયા છે, તો મારે અહીંયાથી આ બાજુ અહીંયા આવવું છે, તો આપણે કઈ બાજુ ચાલવું પડે? તો કે ડાબી બાજુ. તો આપણે લખીએ ઋણ 8 પરથી ઋણ 13 પર જવા માટે ડાબી બાજુ ચાલવું પડે.
ત્યાર પછી જો આપણે સંખ્યા રેખા ઉપર ઋણ 6 ઉપર હોઈએ, આપણે આને સાફ કરી નાખશું. આપણે સંખ્યા રેખા ઉપર ઋણ 6 ઉપર છીએ, એટલે કે ઋણ 6 ઉપર છીએ, અને તો આપણે ઋણ 1 ઉપર જવું છે, એટલે કે આપણે અહીંયા આવવું છે, અહીંયાથી લઈને અહીંયા સુધી. તો પહોંચવા માટે આપણે કઈ દિશામાં ચાલવું પડશે? તો આપણે લખીએ ઋણ 6 થી ઋણ 1 પર પહોંચવા માટે અથવા તો જવા માટે આપણે કઈ દિશા થઈ? અહીંયાથી આ બાજુ, એટલે કે જમણી દિશા તરફ અથવા તો જમણી બાજુ ચાલવું પડશે. અહીંયા આપણો 10મો દાખલો પૂરો થાય છે. વિડીયોને પોઝ કરી ઉત્તરો તમારી નોંધપોથીમાં ઉતારી લ્યો. જો તમને કંઈ ના સમજાવે તો મને નીચે કોમેન્ટ કરીને જણાવજો. વિડીયો ગમે તો એ પણ લખીને જણાવજો. GyanVishv પહેલી વાર જોતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
બાળ મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. આ વિડીયોને લાઇક કરો. જો હજી તમારા મિત્રો સાથે આને શેર ના કર્યો હોય તો આ વિડીયોને શેર કરજો અને મારી આ ચેનલને કે જ્ઞાન વિશ્વને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચોક્કસથી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. ફરી મળશું બીજા વિડીયોમાં.